પંચમહાલના શહેરા તાલુકાના તાલુકા પંચાયત વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા ઉજળા ગામના ભરવાડ ફળિયામાં આવેલી સરકારી ગામતળની જમીનમાં દબાણ હોવાની શંકાને લઈને 26ના મકાન માલિકોને નોટિસ પાઠવવામાં આવી હતી. કચેરી ખાતે 26 અરજદારોએ આધાર પુરાવા સાથે આવીને જવાબો રજૂ કર્યા હતા. તો જોઈએ શું છે આ વિગત. પંચમહાલના શહેરા તાલુકાના ઉજળા ગામના ભરવાડ ફળિયામાં આવેલ સરકારી ગામતળની જમીન દબાણમાં હોવાની શંકાને લઈને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા થોડા દિવસો પહેલા મકાન માલિકોને જરૂરી આધાર પુરાવા સાથે જૂન માસની 19 તારીખના રોજ હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. તાલુકા પંચાયત કચેરી ખાતે 26 જેટલા અરજદારોએ આધાર કાર્ડ, મકાનની આકારણી સહિત જરૂરી પુરાવા સાથે આવ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલને એટીડીટીઓ ડીઓ સંજય બારિયા સમક્ષ 26 અરજદારોએ આધાર પુરાવા રજૂ કર્યા હતા. તે સાથે એવી પણ રજૂઆત કરી હતી કે અમે 40થી 50 વર્ષ અહીં પરિવાર સાથે રહીએ છીએ અને જે તે સમયે કલેક્ટર સાહેબે જમીન અમને ફાળવવામાં આવી હતી. ગોકળપુરાના માજી સરપંચ દિનેશ બારિયાની હત્યા ઉજળા ગામના ભરવાડ ફળિયામાં રહેતા ત્રણ ઇસમો દ્વારા કરવામાં આવ્યા બાદ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે ગામની સરકારી ગામતળની જમીનમાં જે રીતે પાકા મકાનો ઊભા થઈ ગયા હોય અને જોતા આગામી દિવસોમાં તંત્ર દ્વારા અહીં કડક કાર્યવાહી કરવામાં આવી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી.
5 સેકન્ડ ખાલી.
બધા
પેલા બીજા આપણે ત્રણ જણા જે
એ નથી ને?
હે.
બધા 26 કુટુંબો સાહેબ, સમજે સાહેબ? બધા 26 કુટુંબો ત્યાં એક એક ઘરમાં 8 8 10 જણ સાહેબ, એમના બાળકો સાથે રહે. હવે એ લોકોનું જે કંઈ બી આધાર છે એના જવાબ સાથે જ અમે બધા સામે જ રાખીએ કે પુરાવા. આ લોકોના ઇન્ડિવિજ્યુઅલ મકાનના જે છે સાહેબ, એ ખરા.
હા હા
અને સાહેબ, એની જોડે બીજા જે
કોમન
કોમન ઇસ્યુના માટે જે પંચાયતની જે છે સાહેબ, ગ્રામ પંચાયતમાં આવી રીતે
આજરોજ ઉજળા ગ્રામ પંચાયતના અરજદારોની પહેલી મુદત હતી 1 તારીખ, જેની અંદર એ લોકોએ નવી મુદત માગતા 19 તારીખની મુદત આપવામાં આવેલ હતી. એ મુદતની અંદર આજે તમામ ગામના 26એ 26 અરજદારો હાજર રહેલા હતા. એ અરજદારોને એમના જે ઘરના પુરાવા અને આધાર રજૂ કરેલ છે. હવે એની ચકાસણી કરતા યોગ્ય આગળની યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં.